ગુજરાતના આરોગ્ય વિભાગે સરકારી યોજનાઓમાં ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે સતત કડક કાર્યવાહી હાથ ધરી છે. આ જ શ્રેણીમાં જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેએવાય માં યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન કરવા બદલ અને ગેરરીતિ આચરવા બદલ તાત્કાલિક અસરથી યોજનાની કામગીરીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ અંગે વિગતો આપતા જણાવ્યું હતું કે જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવેલા કુલ એકસો પાંચ કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ જણાઈ આવતા હોસ્પિટલને છ લાખ રૂપિયાથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો હોસ્પિટલ દ્વારા પીએમજેએવાયના બે કેસમાં લેબોરેટરી રિપોર્ટમાં અને ચાર કેસમાં ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરી લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજરની જરૂરિયાત હોવાનું ખોટી રીતે દર્શાવવામાં આવ્યું હતું. તો રાજ્ય કક્ષાએથી આ હોસ્પિટલો દ્વારા કરવામાં આવેલા કુલ બસો ને બાસઠ કેસની તપાસ કરાવતા તેમાંથી ત્રેપન કેસમાં જ વિસંગતતા જોવા મળી હતી, જેમાં જરૂર ન હોય તેવા કેસમાં પણ કાર્ડિયાક પ્રોસીજર કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ ગેરરીતિમાં સામેલ હોવાને કારણે ડોક્ટરો સામે પણ કડક પગલાં લેવાયા છે. ત્યારે આરોગ્ય મંત્રી પાનસેરિયાએ જણાવ્યું હતું કે જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર પાર્થ વોરા દ્વારા કાર્ડિયોલોજી અને કાર્ડિયોવાસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં કરવામાં આવતી ક્ષતિના કારણે તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટતા કરી હતી કે રાજ્ય સરકાર આરોગ્ય સેવાઓને વધુ સુચારુ, પારદર્શક અને લોકહિતકારી બનાવવા સતત પ્રયત્નશીલ છે. પીએમજેએવાયમાં યોજના એ ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે, તેથી કોઈપણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરવામાં નહીં આવે. આકસ્મિક નિરીક્ષણ દરમિયાન યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન થતું હોવાનું જણાતા રાજ્યની વધુ બે ખાનગી હોસ્પિટલોને દંડ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલો પૈકી પાલનપુરની સદભાવના હોસ્પિટલમાં એમ્પેનલ્ડ ડોક્ટર સિવાયના ડોક્ટરો દ્વારા સર્જરી કરવામાં આવતા અને જૂનાગઢની સમન્વય હોસ્પિટલને નિયત કરેલી પેકેજ કરતાં વધુ રૂપિયાની લાલચે અન્ય પેકેજ બુક કરાવવા બદલ પચાસ પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.